નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર ઘટાડો. મિત્રો, સોનાના ભાવમાં હાહાકાર મચી ગયો છે. મિત્રો, આજે જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યા છે તે મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો થોડીક આગળ વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોમાં પણ સોના તેમજ ચાંદી હજુ સસ્તું થઈ શકે છે. મિત્રો, તમામ રેકોર્ડ તોડી નાખ્યા સોના તેમજ ચાંદીના ભાવ. મિત્રો, દિવાળી પહેલાં મિત્રો બ્યાસી હજારની સપાટીએ સોનું જોવા મળી રહ્યું હતું, ત્યાંથી ગગડીને મિત્રો અત્યારે સોનાનો ભાવ છોતેર હજારની સપાટીએ પહોંચી ગયો છે. લગ્નગાળો ચાલુ થતાની સાથે ધીમી ગતિએ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. જો આવું ને આવું રહે તો મિત્રો સોનું સસ્તું થઈને સિત્તેર હજારની સપાટીએ પણ આવી શકે. તેમજ મિત્રો શેર માર્કેટની અંદર પણ મિત્રો દિવસે ને દિવસે કડાકો જોવા મળી રહ્યો હોય છે. તેના લીધે મિત્રો દિવસે ને દિવસે ધીમી ગતિએ સોના તેમજ ચાંદીના ભાવ ઉપર અસર થઈ રહી છે અને તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આગળ આપણે વાત કરીએ કે આજે silverrate તેમજ ગોલ્ડ પ્રાઇસ આજે શું રહી છે ગુજરાતની અંદર તેની વાત કરીએ તો મિત્રો આજના સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ મિત્રો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આજે આઠ હજાર ચારસો બાસઠમાં, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો ને બાસઠ અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો ચોર્યાસી હજાર છસો વીસ રૂપિયા જોવા મળ્યો. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બસો ને વીસ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હજુ આગળ આપણે વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદી આગળના દિવસોમાં થોડું સસ્તું થઈ શકે છે. અને મિત્રો આજના બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવની આગળ વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ત્રણસો એકાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ મિત્રો તોતેર હજાર નવસો દસ રૂપિયા તેમજ સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો સાત લાખ ઓગણચાલીસ હજાર સો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે બારસો ને ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં. તેમજ મિત્રો આપણે સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો મિત્રો દસ ગ્રામ સોનાનો ભાવ આજે છોતેર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડો થયો છે. તો શું મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ચાંદીના ભાવ મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો મિત્રો.